India live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કર્તવ્ય પથ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગુડ ટચ, બેડ ટચ અને સેલ્ફ ડિફેન્સના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું.
કર્તવ્ય પથ ચેરીટેબલ ટ્રસ્ટ સુરત અને Investigation Unit for Crime Against Women Crime Branch સુરતના એએસઆઈ વૈશાલીબેન દેવરે દ્વારા તેમની ટીમ સાથે સાથે શ્રદ્ધાબેન શાહ, DLSA department, district court, self ડિફેન્સના trainer Akhilesh Bavariya, 3RD DAN black belt, international gold medalist Vedant Raval, national player, જેઓ અરિહંત હાઇટ્સ, જલારામ સ્કૂલની બાજુમાં, સ્તુતિ આઇકોન સામે, ગૌરવપંથ પાલ, પાલનપુર ખાતે તેમની ટીમ સાથે આવી સોસાયટીના બાળકો તેમજ વાલીઓને good touch, bad touch, POCSO Act, મહિલા જાતીય સતામણી, મહિલા અભયમ 181, સખી One Stop, police base support centre, traffic awareness, cyber security, self defence તેમજ તમામ હેલ્પલાઇન નંબરો વિશે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અરિહંત હાઇટ્સના બાળકો, વાલીઓ તેમજ સિનિયર સિટીઝનો મોટા પ્રમાણમાં હાજર રહ્યા હતા. જેમાં બાળકોને તેમજ વાલીઓને પોતાનું સ્વરક્ષણ કેવી રીતે કરવું અને અજાણ્યા લોકોથી બચીને રહેવું વગેરેની માહિતી આપવા માટે પાલ પોલીસની she team દ્વારા માહિતી આપવામાં આવી, જેમાં કર્તવ્ય પથ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને તેમની ટીમ હાજર રહ્યા હતા અને આ પ્રોગ્રામમાં અરિહંત હાઇટ્સના પ્રમુખ પારસભાઈ અને તેમની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
તમામનું પોલીસ દ્વારા, પાલ પોલીસ સ્ટેશન દ્વારા હું આપનું હૃદયપૂર્વકથી હાર્દિક સ્વાગત કરું છું અને તમે અહીંયા આવ્યા એ બદલ હું આપને શુક્રગુજાર કરું છું કે તમે એક ઘર હાઉસવાઈફ હશો અથવા તો કોઈક નોકરી પર જતા હશો, પણ બહારનું જ્ઞાન, બહાર શું થઈ રહ્યું છે, અમારે ત્યાં એવા કેસીસો આવે છે કે જે અમે તમને બતાવવા માટે આવ્યા છે કે ખાસ કરીને બચ્ચાઓની કેર કેવી રીતના લેવાની. સુરત સિટીના અંદર તમે કદાચ જોયું હશે, 10 વર્ષ પહેલા લિંબાયત પોલીસ સ્ટેશનની હદમાં 3 વર્ષની દીકરી સાથે બળાત્કાર થયેલો હતો અને બળાત્કાર કરીને એને મારી નાખવામાં આવ્યો હતો. ત્યાર પછી સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા સેફ હોમ સેફ સ્ટ્રીટ, એટલે કે તમે જે ઘરમાં રહો છો એ ઘર અને શેરી સુરક્ષિત હોવી જરૂરી છે. ત્યાર પછી અમે હરેક નગર પ્રાથમિક સ્કૂલ હોય કે પ્રાઇવેટ સ્કૂલ હોય, દરેક જગ્યાએ જઈએ છીએ, કોલેજોમાં જઈએ છીએ અને એક અવેરનેસ લાવવાનો પ્રયત્ન કરી રહેલા છે કે જેને અમે કહીએ છીએ ગુડ ટચ અને બેડ ટચ. જે તમે બચ્ચાઓમાં ડર પેદા કરો છો કે પોલીસથી તમે આમ કરશો તો પોલીસને બોલાવીશ, પોલીસ તમને પકડી લઈ જશે, એના બીકે છોકરાઓ ડરે છે અમુક. એટલે પહેલે તો અમે પોલીસનો ડર કાઢી નાખીએ છીએ બાળકોમાંથી કે તમારે પોલીસથી ડરવું નહીં. પોલીસ હંમેશા ગુનેગારને પકડે છે, સારા વ્યક્તિને પકડતી નથી. અને કદાચ જો બાય ચાન્સ પકડમાં એમને લીધો હોય તો એમનું કાઉન્સેલિંગ કર્યા બાદ એને છોડી પણ દે છે. દરેક જગ્યાએ અમે, હું તો લગભગ મારું કામ જ આ છે ફિલ્ડ વર્ક કરવાનું.
બાળકો, દીકરીઓ, મહિલાઓ, સિનિયર સિટીઝનના કાઉન્સેલિંગ કરવાના, અવેરનેસ કરવાના. મેં જેટલા અત્યાર સુધી અવેરનેસ કર્યા છે એના અંદર બાળકોની સાથે જે જાતીય સતામણી, જે પોક્સો એક્ટ કહીએ છીએ આપણે, કે જે 18 વર્ષથી નીચેની દીકરી અથવા દીકરા સાથે બળાત્કાર થાય છે તો પોક્સો લાગુ પડે છે. કદાચ એને કોઈ વ્યક્તિ અડપલા કરે છે, ગંદી.
જી, મારું નામ દેવરે વૈશાલી, મહિલા ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચમાં હું ફરજ બજાવું છું. અત્યારે જે આપણે અહીંયા ઊભા છે ત્યાં અરિહંત હાઇટ્સ છે, જેમાં એફઓપી રચનાબેન પટેલે એક કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં પાલ પોલીસ સ્ટેશનના પારઘી સાહેબ અને એમની પૂરી ટીમ, સી ટીમ હાજર છે અને કોર્ટમાંથી અને સેલ્ફ ડિફેન્સ પણ હાજર છે. અત્યારે અમે મહિલાઓ અને બાળકોને જાતીય સતામણી, સારો સ્પર્શ અને ખરાબ સ્પર્શ વિશે અને આવતીકાલે જે નવરાત્રિનો તહેવાર ચાલુ આવી રહેલો છે એના માટે મહિલાઓ અને બાળકોને માર્ગદર્શન આપવા આવ્યા છે કે જે ટૂંક સમયના ગાળામાં તમારી સાથે જે દોસ્તી કરે છે એમની સાથે સોશિયલ મીડિયા દ્વારા કે તમારા પિક્ચર્સ કે વિડીયો વાયરલ કરવા નહીં, આપવા નહીં. તેમજ તમારે એમને રાત્રિની દરમિયાન જો તમે કશે ગરબા રમવા ગયા છો તો અજાણ્યા વ્યક્તિને લિફ્ટ આપવી નહીં કે તમારે પોતે લેવી નહીં. અને તમને એવું કંઈક લાગે છે કે અજાણી વ્યક્તિ આવી રીતના હેરાન પરેશાન કરે છે અથવા રાત્રિના સમયે જો ડર લાગતો હોય તો મહિલા અભયમ 181 છે અથવા પોલીસનો નંબર છે 100, એમને કોન્ટેક્ટ કરી પોલીસ ત્યાં હાજર આવીને એમને સહી સલામત લઈ એમના ઘરે પહોંચાડવાનું કામ કરશે. તેમ છતાં જો એ લોકો દીકરીઓ કદાચ ગરબા રમવા જાય છે બહાર, તો એમણે ગૂગલમાં એમનો જે ફ્રેન્ડ જોડે જાય છે એમનો કોન્ટેક્ટ નંબર એમના પરિવારને આપવાનો રહેશે અને ગૂગલમાં એમણે જે રમવા જાય એ જગ્યાનું લોકેશન રાખવાનું રહેશે કે જેથી કરીને કંઈક બનાવ બને તો ઇમિડિયેટલી એ લોકેશનના દ્વારે પોલીસ અથવા એમના ફેમિલી ત્યાં સ્થળ પર પહોંચી જશે. ધન્યવાદ.